મિત્રો, આમ તો મારે આવવું નહોતું, પણ ના છૂટકે આવવું પડ્યું છે અને હવે નક્કી કર્યું છે મેદાનમાં આવી જ જવું, આર પારની લડાઈ કરવા આવી જવું. છેલ્લા ઘણા દિવસથી હું સોશિયલ મીડિયામાં, ન્યૂઝપેપરોમાં અને ટીવીની ચેનલની યુટ્યુબ વિડીયોમાં જોઈ રહ્યો છું કે પાટીદાર સમાજનું જ્યારે 2015થી 17માં આંદોલન હતું ત્યારે જે યુવાનો જોડાયા હતા એમાંના કેટલાક પાટીદાર યુવાઓ અને ખાસ કરીને બની બેઠેલા નેતાઓ આજે એવા મુદ્દાઓ લઈને જનતાની સમક્ષ આવે છે. ગુજરાતે અને ખાસ તો પાટીદાર સમાજે નીચા જોવા પડે એવા મુદ્દાઓ લઈને આવે છે અને સરદાર જય સરદાર જય સરદારનું નામ બોલવા વાળા સરદારનું નામ આજે બોલી રહ્યા છે. મિત્રો, વાત હું કરું તો ડોક્ટર Rajendra patel સુરેન્દ્રનગરના કલેક્ટર છે, એમની ઉપર ઈડીએ જે કાર્યવાહી કરી છે, એમની ધરપકડ કરી છે. 1500 કરોડના જમીન એનેના મોટા કૌભાંડ હતા એવું કહેવાય છે, હજુ પુરવાર થયું નથી અને 10 કરોડથી વધારેની લાંચ આપી હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ ઈડીને લાગી રહ્યું છે. આજે એમને અંડર કસ્ટડીમાં લીધેલા છે. હવે આવા ડોક્ટરે જાણે કઈ બ્રાન્ચમાં ડોક્ટરેટની પદવી મેળવી હશે, કદાચ ભ્રષ્ટાચાર કરવાની પણ ડોક્ટરેટમાં પદવી મેળવી હોય એવું લાગી રહ્યું છે. મિત્રો, તાજુબીની વાત એ છે કે પાટીદાર સમાજના આંદોલનમાં મોટી મોટી વાતો કરતા હતા એવા એક નેતા બની ગયેલા વરુણભાઈ પટેલ, એની હું આજે તમને વાત કરીશ. આ વરુણભાઈ પટેલનો ઇતિહાસ ગુજરાતના લાખો કરોડો પાટીદાર યુવાનો દેશ વિદેશમાં વસતા જાણી રહ્યા છે. 2015, 16, 17 જ્યારે આંદોલન હતું પાટીદાર સમાજ માટે અમે લોકો નીકળ્યા હતા ત્યારે છેલ્લી ઘડીએ સરકારના ખોળામાં બેસી ગયેલા. કેમ બેસી ગયેલા એ તો બધાને ખબર જ છે. હવે બીજા પુરાવાની વાત પણ કરીએ આપણે કે પાટીદાર આંદોલનમાં ઉત્તર ગુજરાતમાંથી નરેન્દ્રભાઈ પટેલ પણ ખૂબ જ સક્રિય હતા અને નરેન્દ્રભાઈ પટેલને 1 કરોડમાં ખરીદવાની કોશિશ થયેલી છે એવું દેશભરના મીડિયાની અંદર આવેલું હતું અને એમણે આની નોટોના ઢગલા મીડિયાની સમક્ષ કરેલા અને નરેન્દ્ર પટેલે કહેલ કે વરુણ પટેલે મારી સોપારી લીધેલી છે અને વરુણ પટેલના રેકોર્ડિંગ સાથે બધું એ મેં કોર્ટમાં આપેલું છે. નરેન્દ્રભાઈ પટેલના ગંભીર આરોપો હતા. આ મુદ્દો કોર્ટની અંદર છે. હવે આવા જ વરુણભાઈ આજે આ એક ભ્રષ્ટ જ્યારે સાબિત થાય ત્યારે તો ખરું, પણ કંઈક હશે ને એ સિવાય ઈડી આવી કાર્યવાહી ના કરે. મારા કે તમારા ઉપર કેમ નથી કરતી ઈડી? કંઈક તો હશે, ક્યાંક તો કંઈક રંધાતું હશે, એટલા માટે એમની ધરપકડ કરેલી છે. અને વરુણભાઈ એનું ઉપરાણું લઈને પાછા આવી રીતે આંદોલન કરે અને પાટીદાર સમાજનો જાણે એમણે ઠેકો લીધો હોય, સમગ્ર પાટીદાર સમાજ વતી બોલે. હું એમને વખોડું છું કે ભાઈ, સમગ્ર પાટીદાર સમાજ તમારા ખિસ્સામાં નથી, જ્યારે આવે ત્યારે તમે પાટીદાર સમાજનો આવી રીતે દુરુપયોગ કરો અને રોકડી કરવા નીકળી પડો. એક અધિકારી વિશે તમે આવું અસંખ્ય કલેક્ટરોને પહેલા પણ સસ્પેન્ડ કરેલા છે, ત્યારે તમે કેમ બહાર ના નીકળ્યા? અને આજે પણ એ રિટાયર સસ્પેન્ડ કરેલા કલેક્ટરોને જેલમાં પણ ધકેલવામાં આવે તો એમાં કોઈ એનું ઉપરાણું ના લેવું જોઈએ. અને હું તો કહું છું, એટલી જલ્દી કાર્યવાહી કરવી જોઈએ. એના ઉપર જે ગંભીર આરોપો લાગેલા એની ઊંડાણપૂર્વક તાત્કાલિક તપાસ કરવી જોઈએ. એના માટે સ્પેશિયલ એમને સીટની રચના કરવી હોય, સીબીઆઈને બોલાવે, જેને બોલાવીને બોલાવે, પણ તાત્કાલિક આનો નિકાલ લાવવો જોઈએ. નિર્દોષ હોય તો નિર્દોષ સાબિત કરીને છોડી દેવા જોઈએ અને જો સાબિત થાય ને તો એમને તાત્કાલિક એવી સજા કરવી જોઈએ કે જેથી કરીને ભ્રષ્ટાચારના જે છે ને આ ભોરિંગો આખા દેશના આજે સકંજામાં લઈને બેઠેલા છે ને એને પણ ખબર પડે કે ભ્રષ્ટાચાર કરવો ના જોઈએ. ગરીબોના પૈસા એને માટે જે તમે કલેક્ટરો લો છો, વસૂલો છો, એ ના લેવા જોઈએ. અને વરુણે પાછી એવી પણ વાત કરી કે ગુજરાત બહારના આઈએએસ ઓફિસરો હોય એ કરોડો રૂપિયા અહીંયા ગુજરાતમાંથી ઉછેડીને લઈ જાય છે અને આવા ભ્રષ્ટાચારીઓને સરકાર પકડતી નથી.
હિન્દુવાદી સરકારે એક મુસ્લિમ ફરિયાદી ઈડીમાં ફરિયાદ કરે અને હિન્દુના ઠેકેદાર કહેવાતા પટેલિયાના છોકરાને એ મુસલમાનના કહેવાથી જેલમાં પૂરે.
તો વરુણભાઈ, તમે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ ઓઢીને બેઠેલા છો 2015થી, કેવી રીતે ગયા આખો ગુજરાત સમાજ જાણે છે.
આ હિન્દુવાદી સરકાર આપણે નથી જોઈતી.
તો વરુણભાઈ, સૌથી પહેલા તો તમે ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ જઈને ઉપવાસ પર બેસી જાઓ.
રાજેન્દ્ર પટેલે એને પૈસા લીધા હશે, હું તો માની લઉં.
જેમ પાટીદાર અનામત આંદોલનમાં ઉપવાસ પર આપણે સૌ બેસતા હતા ને, તમે બેસવાની શરૂઆત કરો, તમારી પાછળ હું આવીશ, Atul Patel બેસશે ઉપવાસ ઉપર.
ગુજરાતમાં કયા કલેક્ટર એને એના પૈસા નથી હશે? હું તો અભિનંદન આપીશ. મારી
ખરેખર જો તમે સાચા હોય અને ખોટી રીતે ઈડીએ ડોક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ કરી હોય તો વરુણભાઈ મેદાનમાં આવી જાઓ, હજારો પાટીદારો તમારી સાથ સહકાર આપશે. પણ જો આ કલેક્ટર ખોટા હોય તો એને સજા પણ થવી જોઈએ. અને બીજો એક ગંભીર પ્રશ્ન પૂછવા માંગુ કે ઈડીએ એમની ઉપર રેડ પાડી, એમની પાસેથી જે માહિતી મેળવી, તો તમને કેવી રીતે ખબર પડી કે વરુણભાઈ કે આ નિર્દોષ અધિકારી છે? હજુ તો કોઈ પણ પ્રકારની તપાસ થતી નથી. આ કઈ તમારા ઘરે તો નથી રહેતા ને? 24 કલાક તમે વરુણભાઈ એમની સાથે તો નથી રહેતા ને, જેથી તમને ખબર હોય કે આ કલેક્ટર સાહેબ ક્યાં વહીવટ કરે છે અને કેવો વહીવટ કરે છે. અને હું તો કહું છું, આક્ષેપો કોઈ ખોટા કર્યા હોય ને તો એને પણ ગંભીરમાં ગંભીર અને તાત્કાલિક અસરથી આ બી સજા થવી જોઈએ કે આવા કલેક્ટર જે સાચા હોય અને એની સામે તમે ખોટી ફરિયાદ કરી. પાછું નેતાજી વરુણ પટેલ એવું પણ બોલ્યા કે ફરિયાદી મુસલમાન અને હિન્દુવાદી સરકારે ડોક્ટર રાજેન્દ્ર પટેલને એરેસ્ટ કર્યા. અલા, આમાં કઈ ફરિયાદી હિન્દુ હોય કે મુસલમાન હોય કે કોઈ પણ જ્ઞાતિ જાતિ ના હોય, આમાં જ્ઞાતિવાદ કરવાનું ના હોય. વરુણભાઈ, પાટીદારોનું નામ તમે ના બોલો. કાલે ઉઠીને કોઈ બળાત્કારી બળાત્કાર કરશે અને સંયોગિક પુરાવા મળીને એની ધરપકડ કરશે કોઈ અધિકારીની, તો પાછા તમે નીકળી પડશો એના માટે પણ લડવા. અને બીજી વાત, જય સરદાર જય સરદાર બહુ બોલ્યા અને સરદાર પટેલનું નામ ના બોલો. સરદાર વલ્લભભાઈ પટેલનો ઇતિહાસ વાંચો તમે. સરદાર વલ્લભભાઈ પટેલ પોતે બિન સાંપ્રદાયિક હતા અને બંધારણની જ્યારે રચના થઈ ત્યારે બાબા સાહેબ આંબેડકર સાથે એ મળીને એવું આપણું બંધારણ બનાવ્યું છે ને આપણું બંધારણ બિન સાંપ્રદાયિક છે. એટલે તમે ભારતીય જનતા પાર્ટીના નેતા હો મોટા, એટલે આવું એલફેલ બોલી શકો. અને હા મિત્રો, આવનારા સમયમાં સમાજના નામે ચરવાવાળા આવા નેતાઓ વિશે હું બીજા લોકોની પણ તમારી સમક્ષ વાત મૂકવા જઈ રહ્યો છું. કારણ કે પાટીદાર સમાજનું આંદોલન કર્યું એટલે જાણે ખિસ્સામાં લઈને બેસતા હોય પાટીદાર સમાજને, એવું બધા માને છે. એવા લોકોને ઉઘાડા પાડવા માટે હું પહેલ કરીશ ડર્યા વગર. તો મિત્રો, અમારી આ YouTube channel Satyagraha Atul Patel subscribe કરજો, જેથી અમારા જેવા મિત્રોને લડવા માટે એક હિંમત મળે. મિત્રો, આવનારા સમયમાં અમે જાહેર જનતાના મુદ્દાઓ લઈને એક Satyagraha ગુજરાતમાં કરવા જઈ રહ્યા છે. એમાં જનતાના જે મુદ્દાઓ હોય, મહિલાઓના મુદ્દાઓ હોય, શિક્ષિત બેરોજગારીના મુદ્દાઓ હોય, એવા મુદ્દાઓ લઈશું. મિત્રો, સાથ સહકાર આપજો. આવા છેલબટાઉ લોકો મેદાનમાં આવી ના જાય અને ફરી પાછો તમને ગેરમાર્ગે દોરીને તમારો ગેરલાભ ના લઈ જાય એ પણ ધ્યાન રાખજો. જય સરદાર. અતુલ પટેલના વંદે સ્વરાજ.